HINDUSTANI ટીમ દરેક ચાહક મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરે છે. અને હા મિત્રો, ઘણા ચાહકોને એવી કમેન્ટો હોય છે કે તમારી ટીમમાં કેટલાના લગ્ન કરેલા છે અને કેટલાના લગ્ન નથી કરેલા. તો મિત્રો, હું તમને જણાવું કે અમારી ટીમમાં કુલ 10 સભ્યો છે અને એમાં 9 જણાના લગ્ન કરેલા છે, ખાલી અભિકના લગ્ન નથી કરેલા. અને મિત્રો, આજે અમારે મા બાપના અમુક સપના જે હતા એ આજે 1 મિલિયન અમારે પૂરા થયા, તો એમના અમે સપના પણ પૂરા કર્યા છે. અને અમુક ચાહકોની એવી પણ કમેન્ટો હોય છે કે દરેક મેમ્બરનું, દરેક એક્ટરનું રિયલ ઘર બતાવો. તો આજે અમે તમને દરેક એક્ટરનું રિયલ ઘર બતાવીશું. તો ચાલો આપણે જઈએ અને મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. હવે હું જાઉં છું મફુ કાકાના ઘેર, મફુ કાકાનું રિયલ ઘર બતાવું અને મફુ કાકાનો તમને પરિચય આપું. આ છે મફુ કાકાનું રિયલ ઘર અને મોટા ભાગે અમે વિડીયોમાં પણ યુઝ કરતા હોય છે. મોટા ભાગે વિડીયો આ ઘરના આવતા હોય છે, જે તમે જોતા જશો. અને હવે મફુ કાકાને હું બહાર બોલાવું. મફુ કાકા.
હા, જય માતાજી મિત્રો.
મફુ કાકાને વિડીયોમાં મફુ કાકા નામ છે અને રિયલમાં એમનું મફુજી નામ છે. આ એમનો સૌથી નાનો દીકરો છે દેવ અને પૂજા. આ તેમને નાની દીકરી છે પૂજા. અને એક બીજી વાત તમને જણાવું કે હું અને મફુ કાકા બે સગા ભાઈ છીએ. અને મફુ કાકા, તમે પણ હવે ચાહકોનો આભાર વ્યક્ત કરો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં 1 મિલિયન થવાથી તમારો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય માતાજી.
અને મિત્રો, તમે પણ બ્લોગમાં જોડાઈ રહો. હવે આપણે જઈએ બલ્લુભાઈના ઘરે. મિત્રો, આપણે જવાનું હતું બલ્લુભાઈના ઘરે, પણ એની પહેલા ઝલાજીનું ઘર આવે છે, એટલે કે બાસ્કુજીનું. તો આજે તમને ઝલાજીને અને ઝલાજીની ફેમિલી સાથે તમને મળાવું. ઝલુબા.
હા, જય માતાજી.
ઝલુબાનું રિયલ નામ ઝલાજી છે અને વિડીયોમાં બાસ્કુજીનો બહુ સારો એવો રોલ કરે છે. બહાર આવો.
જય માતા.
આ છે ઝલાજીના પપ્પા અને તેમનું નામ છે ભેમાજી અને અમારા કાકા થાય. અને બીજી વાત તમને જણાવું કે ઝલાજી અને ભરતજી બે સગા ભાઈ છે. અને ઝલાજીની સૌથી મોટી દીકરી પાયલ અને તેનાથી નાની દીકરી પ્રિયા અને સૌથી નાની દીકરી સાયા અને સૌથી નાનો દીકરો પૂનમ. અને હવે તમે જોડાઈ રહો બ્લોગમાં, આપણે જઈએ બલ્લુભાઈના ઘરે.
જય માતાજી.
હા તો મિત્રો, ઝલાજીની બાજુમાં બલ્લુભાઈનું ઘર છે અને બલ્લુભાઈનું આ રિયલ ઘર છે. બલ્લુભાઈ, અને બલ્લુભાઈ અમારા ટીમના ડાયરેક્ટર છે, એટલે બલ્લુભાઈને મારે કોઈ પરિચય આપવાની જરૂર નહીં. બલ્લુભાઈનો પરિચય બલ્લુભાઈ જાતે આલશે.
જય માતાજી. આજે અમારી SB Hindustani ચેનલમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થયા તે બદલ હું અને મારી SB Hindustani ટીમ ખરેખર બહુ ખુશ છે. અને ખાસ વાત કે મારી ફેમિલીમાં આ મારો મોટો દીકરો શ્રવણ છે અને આ મારી દીકરી જાનકીબા, અને ખરેખર અમે આજે બહુ ખુશ છીએ.
જાનકી.
તો દરેક ચાહક મિત્રોનો અમારી ફેમિલી તરફથી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય માતાજી.
અને મિત્રો, આ શ્રવણની પણ એક યુટ્યુબમાં ચેનલ છે, મિસ્ટર શ્રવણ વ્લોગ, તો એ ચેનલને પણ સપોર્ટ કરજો. અને બીજી વાત તમને જણાવું કે બલ્લુભાઈ અને ભૂપતસિંહ બે સગા ભાઈ છે. તો હવે આપણે જઈએ ભૂપતસિંહની ફેમિલીને મળવા, એટલે કે બળવંતસિંહના મમ્મી પપ્પા અને ભૂપતસિંહના મમ્મી પપ્પાને મળવા. તો ચાલો તમે જોડાઈ રહો વ્લોગમાં અમારી સાથે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ભૂપતસિંહના ઘેર. આ ભૂપતસિંહનું રિયલ ઘર છે. અને બીજી વાત તમને જણાવું કે ભૂપતસિંહ અને બલ્લુભાઈ બે સગા ભાઈ છે. આ છે ભૂપતસિંહનું ફેમિલી, બલવતસિંહનું ગણો તોય અને ભૂપતસિંહનું ગણો તોય. આ છે ભૂપતસિંહના મમ્મી પપ્પા. અને બીજી વાત તમને જણાવું કે આ છે સુરતજી અને અમારા સધી માતાના ભુવાજી પણ આ છે, અને સધી માતાનું બેસણું પણ અમે આ ઘરે જ કરેલું છે. અને ભૂપતસિંહને સૌથી મોટી દીકરી જાગૃતિબા, અને આ છે તેમની નાની દીકરી શ્રદ્ધાબા, અને આ છે તેમનો દીકરો સતીશ, અને આ છે તેમની મોટી બહેનનો ભાણિયો પરવીન. હવે ભૂપતસિંહ, તમે પણ ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરો.
મિત્રો, અમારી પ્રગતિ પાછળ અમારા મા બાપના આશીર્વાદ અને એમનો સાથ સહકાર અને અમારા કુટુંબનો પણ ફૂલ સપોર્ટ છે અમને. એટલે તમે પણ તમારા મા બાપના આશીર્વાદથી જ આગળ વધશો અને અમારા 1 મિલિયન સબસ્ક્રાઇબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
હા, તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભરતસિંહના રિયલ ઘેર. તો આ ભરતસિંહનું રિયલ ઘર છે અને હવે હું ભરતસિંહને અને ભરતસિંહની ફેમિલી સાથે તમને મળાવું. ભરતસિંહ.
જય માતાજી.
મિત્રો, મેં તમને આગળ પણ જણાવ્યું કે ભરતસિંહ અને ધલુબા બે સગા ભાઈ છે, અને આ છે ભરતસિંહના પપ્પા અને અમારા કાકા. અને ભરતસિંહને સૌથી મોટી દીકરી છે સંધ્યાબા અને તેમની આ નીમા. ભરતસિંહને નાની દીકરી છે નીમા અને સૌથી નાની દીકરી છે ચાહલબા. અને આ છે ભરતસિંહના મોટા ભાઈનો દીકરો શુભમ, અને આ છે તેમના મોટા ભાઈનો નાનો દીકરો છે આનંદ.
શુભમ. આનંદ.
અને તેમને પણ મળાવો, પણ તેમને એક જરૂરી કામ હતું, ચાલે એવું નતું, એટલે એ કામથી બહાર છે. અને હવે આપણે જઈએ હરિભાના ઘેર, એટલે કે દશરથસિંહના ઘેર. તો તમે પણ જોડાઈ રહો વ્લોગમાં મારી સાથે. હા, તો મિત્રો, આપણે આવી ગયા છીએ હરિભાના ઘેર, એટલે કે દશરથસિંહના ઘેર. તો આ છે હરિભાનું ફેમિલી. અને મિત્રો, તમને ખાસ વાત જણાવું કે આ છે અમારે દાદીમાં અને અમારી દાદીમાની ઉંમર લગભગ 105 વર્ષ છે. અને બીજી વાત તમને જણાવું કે અમારા દાદીમાને કુલ 7 દીકરા છે અને અમે જે 10 સભ્યો રહ્યા એ 7 ભયાના છોકરા છીએ. એમાં સૌથી મોટા મારા પપ્પા અને સૌથી નાના હરિભાના પપ્પા, એટલે કે આમનું નામ છે કપૂરજી. અને આ છે અમારે કાકા જોરાજી, જે ગલ્લા ઉપર બેસે છે અને અમે ગલ્લાના ઘણા બધા વિડીયો પણ બનાવતા હોય છે અને ઘણી વખત વિડીયોમાં પણ આવતા હોય છે. મિત્રો, બીજી વાત તમને જણાવું કે આ અમારા જોરા કાકા અમને વિડીયોમાં બહુ સપોર્ટ કરતા હોય છે અને અમને ખરેખર બહુ સાથ અને સહકાર આપે છે, એટલે આમને પણ અમારી SB Hindustani ટીમ દિલથી આભાર વ્યક્ત કરે છે. અને હવે હરિભા તેમની ફેમિલીનો પરિચય આપશે.
જય માતાજી મિત્રો, આ છે મારા પપ્પા, એમનું નામ છે કપૂરજી. આ છે મારો મોટો ભાઈ દિલીપસિંહ. આ છે મારા મમ્મી ભેમીબેન. આ છે મારો ભત્રીજો વનરાજસિંહ. આ છે મારો નાનો ભત્રીજો યુવરાજસિંહ ઉર્ફ ઇલુ.
ઈલુ ખુવા.
ઈલો ઈલો બતા.
મિત્રો, તમે જે કમેન્ટો કરતા હતા ઈલુ ખુવાયો વિડીયોમાં કે ઈલુ કનો છોકરો છે, કનો દીકરો છે, તો તમને હવે કહી દઉં કે ઈલુ હરિભાના મોટા ભાઈનો દીકરો છે. અને હવે આપણે જઈએ અભિષેકના ઘરે, તો તમે પણ જોડાઈ રહો અમારી સાથે બ્લોગમાં.
માતાજી મિત્રો, આજે અમારી ચેનલ SB હિન્દુસ્તાનીમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો દરેક ચાહક મિત્રોનો અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર.
હરિભા, આજ તમારા કાકો કોઈ નહીં કી?
આહા, આવા ટોણું કઈ યાદ નહીં આવતું મને તો હાલતો.
અને મિત્રો, હવે આપણે જઈએ અભિના ઘરે, એટલે કે ગોડાના ઘરે. હવે ગોડાના ઘેર જતે મારે પણ થોડી કાળજી રાખવી પડશે, કારણ કે ગોડો છે ઈ. તો ચાલો તમે મારી સાથે.
હરીબા, કોઈ બોલવું છે હવે?
જય માતાજી મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમે તમને આવા ને આવા કોમેડીથી ભરપૂર વિડીયો આપતા રહીશું.